ઇતિહાસ અને ભૂગોળ બાદ સામાજિક અને રાજકીય જીવનમાં ભારતીય બંધારણ પંદરમું ચેપ્ટર. સૌપ્રથમ વિકલ્પો આપેલા છે. બંધારણ સભાના અધ્યક્ષ તરીકે કોણ હતા? ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. બંધારણની ખરડા એટલે કે મુસદ્દા સમિતિના અધ્યક્ષ કોણ હતા? ડૉક્ટર ભીમરાવ આંબેડકર. ભારત દેશ ક્યારે સ્વતંત્ર થયો? પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ. સાર્વભૌમ લોકશાહીની ઘોષણા ક્યારે કરવામાં આવી? છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ. છવ્વીસમી નવેમ્બરના દિવસે કોને યાદ કરવામાં આવે છે? ડૉક્ટર ભીમરાવ આંબેડકરને. લોકશાહીનું મહત્વનું પાસું કયું છે? સ્વતંત્રતા. ભારત ધર્મની દ્રષ્ટિએ કેવું રાજ્ય છે? બિન સાંપ્રદાયિક. કોણે બંધારણીય ઇલાજોના હકને બંધારણના આત્મા સમાન ગમ્યો છે? ડૉક્ટર ભીમરાવ આંબેડકરે. ચાલો, એના પછી ખાલી જગ્યા આપેલી છે. બંધારણની શરૂઆત આમુખથી થાય છે. બંધારણ સભાના અધ્યક્ષ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા. બંધારણ સભામાં કુલ ત્રણસો નેવ્યાસી સભ્યો હતા. આપણા દેશમાં દર વર્ષે છવ્વીસમી નવેમ્બરે બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આપણા દેશના બંધારણની શરૂઆત આમુખથી થાય છે. આમુખ એટલે પ્રસ્તાવના. આપણા દેશની સામાન્ય ચૂંટણીમાં અઢાર વર્ષ કે તેથી વધુ ઉંમરના મતદારો મત આપે છે. બંધારણમાં સંઘીય શાસન વ્યવસ્થાની જોગવાઈ કરવામાં આવી છે. આપણા દેશની સંઘ સરકારને કેન્દ્ર સરકાર તરીકે પણ ઓળખવામાં આવે છે. ચૌદ વર્ષથી નીચેની ઉંમરના બાળકને બાળમજૂરી કરાવવી એ શિક્ષાપાત્ર ગુનો છે. ચાલો, એના પછી ખરા ખોટા આપેલા છે. આપણો દેશ લોકશાહી દેશ છે, સાચું. આપણા દેશનું બંધારણ અલેખિત છે, ખોટું. ડૉક્ટર રાધાકૃષ્ણ બંધારણ સભાના અધ્યક્ષ હતા, ખોટું. ડૉક્ટર ભીમરાવ આંબેડકર બંધારણ ખરડા સમિતિના અધ્યક્ષ હતા, સાચું. ભારત એક સંઘ રાજ્ય છે, સાચું. સંઘ સરકારને રાજ્ય સરકાર તરીકે પણ ઓળખવામાં આવે છે, ખોટું. મૂળભૂત હકોની દ્રષ્ટિએ બધા નાગરિકો સમાન છે, ખોટું. ભારતના બંધારણ છ થી ચૌદ વર્ષની ઉંમરના બધા બાળકોને ફરજિયાત શિક્ષણનો હક આપ્યો છે, સાચું. ચાલો, એના પછી જોડકા આપેલા છે. દેશનો મૂળભૂત દસ્તાવેજ બંધારણ. વિશ્વમાં સૌથી મોટું લેખિત બંધારણ ભારત. બંધારણ સભાના અધ્યક્ષ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. બંધારણની ખરડા સમિતિના અધ્યક્ષ ડૉક્ટર ભીમરાવ આંબેડકર. ચાલો, એના પછી એના પછી બીજું જોડકું આપેલું છે. બંધારણના આત્મા સમાન બંધારણ ઇલાજોનો હક, રાષ્ટ્રધ્વજ અને રાષ્ટ્રીય ગીતનો આદર મૂળભૂત ફરજ, વિચારોની અભિવ્યક્તિ સ્વતંત્રતાનો હક. ભારતનું બંધારણ તો કે એક પવિત્ર ગ્રંથ. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નના ઉત્તર એક બે વાક્યમાં લખો. બંધારણનો અર્થ જણાવો અથવા બંધારણ એટલે શું અથવા બંધારણ કોને કહેવામાં આવે છે? કોઈપણ દેશનું શાસન ચલાવવા માટે ઘડવામાં આવેલા નિયમોના સુવ્યવસ્થિત સંગ્રહને બંધારણ કહે છે. બંધારણના ઘડવૈયા તરીકે કોને ઓળખવામાં આવે છે? ડૉક્ટર ભીમરાવ આંબેડકરને બંધારણના ઘડવૈયા તરીકે ઓળખવામાં આવે છે. બંધારણ સભામાં મહિલા પ્રતિનિધિઓ કોણ કોણ હતા? સરોજિની નાયડુ, વિજયાલક્ષ્મી પંડિત વગેરે બંધારણ સભાના અધ્યક્ષ હતા. બંધારણ ક્યારે અમલમાં આવ્યું અથવા બંધારણનો અમલ ક્યારથી કરવામાં આવ્યો? બંધારણ છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસથી અમલમાં આવ્યું. બંધારણની શરૂઆત શાનાથી થાય છે? આમુખમાં શાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? બંધારણની શરૂઆત આમુખથી થાય છે. આમુખમાં દેશના વહીવટના સિદ્ધાંતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
લોકશાહી એટલે શું? લોકશાહી એટલે લોકોનું, લોકો માટે અને લોકો વડે ચાલતું શાસન. નાગરિકને કઈ કઈ સ્વતંત્રતાઓ મળી છે? નાગરિકને વિચાર, વાણી, અભિવ્યક્તિ અને દરેક ધર્મ પાળવાની સ્વતંત્રતા મળી છે. ચાલો, બિન સાંપ્રદાયિક દેશ એટલે શું? બિન સાંપ્રદાયિક દેશ એટલે દેશનું શાસનતંત્ર કોઈ ધર્મ કે સંપ્રદાયની માન્યતાના આધારે ચાલતું ન હોય અને નાગરિકો વચ્ચે કોઈ પક્ષપાત કે ભેદભાવ રાખતું ન હોય તેને બિન સાંપ્રદાયિક દેશ કહે છે. સંઘીય શાસન વ્યવસ્થામાં કઈ બે પ્રકારની સરકારનો સમાવેશ થાય છે? પહેલું સંઘ સરકાર એટલે કે કેન્દ્ર સરકાર અને બીજું રાજ્ય સરકાર. નાગરિકોને મૂળભૂત ફરજો શા માટે આપવામાં આવી છે? મૂળભૂત હકોથી બીજા નાગરિકોને નુકસાન ન પહોંચે તે માટે અને નાગરિકો રાષ્ટ્રના વિકાસમાં સહભાગી બને માટે મૂળભૂત ફરજો અપાય છે. મૂળભૂત હકો માટે શું જરૂરી છે? રાષ્ટ્રની સ્થિરતા અને વ્યક્તિ સ્વાતંત્ર્યના રક્ષણ તેમજ સરમુખત્યારશાહી સામેના રક્ષણ માટે મૂળભૂત હકો જરૂરી છે. બાળમજૂરી સજાપાત્ર ગુનો શાથી ગણાય છે? ચૌદ વર્ષથી નીચેની વયવાળા બાળકોને મજૂરી કરાવવી તે શોષણ વિરોધના મૂળભૂત હકો દ્વારા સજાપાત્ર ગુનો ગણાય છે. ભારતનું બંધારણ લેખિત ન હોત તો શું થાત? ભારતનું બંધારણ લેખિત ન હોત તો કોઈપણ દેશના વહીવટમાં હસ્તક્ષેપ કરી અરાજકતા ફેલાવી શકત. બંધારણે મૂળભૂત હકોના ઉપયોગની કઈ મર્યાદા મૂકી છે? કોઈપણ નાગરિક પોતાના મૂળભૂત હકોના ઉપયોગ કોઈ વ્યક્તિ, સમૂહ કે રાષ્ટ્રના હિતને નુકસાન કરે એ રીતે ભોગવી શકતો નથી. ચાલો, એના પછી નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તરો લખો. પહેલો પ્રશ્ન, ભારતના નાગરિકને કયા કયા મૂળભૂત હકો આપવામાં આવ્યા છે અથવા ભારતના બંધારણમાં આપેલ મૂળભૂત હકો જણાવો. ભારતના નાગરિકને કુલ છ મૂળભૂત હકો આપવામાં આવેલ છે. સમાનતાનો હક, સ્વતંત્રતાનો હક, શોષણ સામે વિરોધનો હક, ચોથું ધાર્મિક સ્વતંત્રતાનો હક, પાંચમું સાંસ્કૃતિક અને શૈક્ષણિક હક અને છઠ્ઠું બંધારણીય ઇલાજોનો હક. તમામ મૂળભૂત ફરજો વિદ્યાર્થીના જીવનમાં કેવી રીતે બજાવી શકાય? રા પહેલું, રાષ્ટ્રીય તહેવારો દરમિયાન ધ્વજને સલામી આપવી. બીજું, રાષ્ટ્ર સેવા માટે તત્પર રહેવું. ત્રીજું, અસામાજિક પ્રવૃત્તિમાં ભાગ ન લેવો. ચોથું, નવા વિચારો અંગે શિક્ષકોને પ્રશ્નો પૂછવા અને પાંચમું, મૂળભૂત ફરજો કંઠસ્થ કરવી. છવ્વીસમી નવેમ્બરને બંધારણ દિવસ તરીકે શાથી ઉજવવામાં આવે છે? તો કે બંધારણને બંધારણ સભાએ છવ્વીસમી નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ પસાર કર્યું, અર્થાત છવ્વીસમી નવેમ્બરના રોજ બંધારણનો સ્વીકાર કર્યો હોવાથી દર વર્ષે છવ્વીસમી નવેમ્બરના દિવસને બંધારણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. એના પછી સાતમો પ્રશ્ન, નીચેના પ્રશ્નના મુદ્દાસર જવાબ લખો. બંધારણની કોઈ પણ બે વિશેષતાઓ જણાવો. ભારતના બંધારણની મુખ્ય વિશેષતાઓ નીચે મુજબ છે: લોકશાહી, પ્રજાસત્તાક, બિનસાંપ્રદાયિક, સંઘરાજ્ય, મૂળભૂત હકો અને ફરજો. હવે બે વિશેષતા આપણે જોઈએ. પહેલું છે લોકશાહી. ભારતે લોકશાહી શાસન પદ્ધતિ અપનાવી છે. લોકશાહી એટલે લોકોનું, લોકો માટે અને લોકો વડે ચાલતું રાજ્ય શાસન.
આપણા દેશની લોકશાહીમાં સામાન્ય રીતે દર પાંચ વર્ષે ચૂંટણીઓ યોજાય છે. તેમાં અઢાર વર્ષ કે તેથી વધારે ઉંમરના મતદારો ગુપ્ત મતદાન પદ્ધતિ વડે પોતાના પ્રતિનિધિઓ ચૂંટે છે. દેશનો કોઈપણ નાગરિક ધર્મ, જાતિ, વર્ગ, સ્ત્રી કે પુરુષના ભેદભાવ વિના ચૂંટણી લડી શકે છે. લોકશાહીમાં દરેક નાગરિકને વાણી, વિચાર, અભિવ્યક્તિ અને પોતાની ઈચ્છા અનુસાર ધર્મ પાળવાની સ્વતંત્રતા મળેલી હોય છે. ચાલો, પીછું બીજું જોઈએ આપણે પ્રજાસત્તાક. પ્રજાસત્તાક એટલે જેમાં પ્રજા અર્થાત લોકોના હાથમાં સત્તા હોય એવું રાષ્ટ્ર. તેમાં લોકો દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ દેશનો વહીવટ સંભાળે છે. રાષ્ટ્રના વડા રાષ્ટ્રપ્રમુખનું સ્થાન રાજાશાહીની જેમ વંશ પરંપરાગત હોતું નથી, પરંતુ તેઓ લોકો દ્વારા પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે મતદાન દ્વારા ચૂંટાયેલા હોય છે. પ્રજાસત્તાક લોકશાહી શાસનતંત્રમાં દેશના બધા જ હોદ્દાઓ ભેદભાવ વિના નાગરિકો માટે ખુલ્લા હોય છે. કોઈ પણ પાંચ મૂળભૂત ફરજો જણાવો. મૂળભૂત ફરજો નીચે મુજબ છે. બંધારણનું પાલન કરવું અને રાષ્ટ્રને વફાદાર રહેવું. દેશના સાર્વભૌમત્વ, એકતા અને અખંડિતતાનું સમર્થન કરવું અને રક્ષણ કરવું. જંગલો, તળાવો, નદીઓ, વન્યજીવો સહિત પર્યાવરણનું જતન કરવું. રાષ્ટ્રના સમૃદ્ધ વારસો અને સાંસ્કૃતિક વારસાનું જતન કરવું. જાહેર મિલકતોનું રક્ષણ કરવું તેમજ હિંસાનો ત્યાગ કરવો. અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.